અંકલેશ્વર A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે SP શ્રી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. અંકલેશ્વર A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે SP શ્રી અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. ટ્રાફિક, ગેરકાયદેસર દબાણ અને કાયદો વ્યવસ્થા અંગે જનતાએ સીધી રજૂઆતો કરી. અંકલેશ્વર શહેરની કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અને પોલીસ તથા નાગરિકો વચ્ચેના સંવાદને મજબૂત કરવાના હેતુથી અંકલેશ્વર A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક વિશાળ લોકદરબારનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ લોકદરબારનું સીધું નેતૃત્વ અને અધ્યક્ષતા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક SP શ્રી અક્ષયરાજ મકવાણે સંભાળી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સ્થાનિકો, વેપારી અલામના પ્રતિનિધિઓ, સામાજિક સંગઠનના હોદ્દેદારો અને જાગૃત નાગરિકો ઉમટી પડ્યા હતા. જનતાની મુખ્ય રજૂઆતો ટ્રાફિક અને દબાણ. લોકદરબારમાં હાજર રહેલા નાગરિકોએ તેમને નડતી અનેક સમસ્યાઓ અંગે નિર્ભયતાથી રજૂઆતો કરી હતી. રજૂઆતનો મુખ્ય સૂર શહેરની ટ્રાફિકની ગંભીર સમસ્યા તરફ હતો. શહેરના મુખ્ય માર્ગો પર થતા ટ્રાફિક જામ, આડેધડ પાર્કિંગ અને તેના કારણે થતી હાલાકી અંગે જનતાએ ફરિયાદ નોંધાવી હતી. નાગરિકોએ કેટલીક જગ્યાએ રાત્રિના સમયે થતી અસામાજિક પ્રવૃત્તિઓ પર પણ કડક નિયંત્રણ મૂકવાની પણ માંગ કરી હતી. લોકોની રજૂઆતો શાંતિપૂર્વક સાંભળ્યા બાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે પોલીસ પ્રજાનો મિત્ર છે અને કાયદો વ્યવસ્થાની જાળવણી જવાબદારી પોલીસની સાથે સાથે જાગૃત નાગરિકોની પણ છે. મહત્વના અધિકારીઓની ઉપસ્થિતિ. આ પ્રસંગે SP મકવાણાની સાથે અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, શહેર પીએસઆઈ શ્રી ચાવડા અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અન્ય કર્મનિષ્ઠ કર્મચારીઓ હાજર હતા. આ લોક દરબારની સમાપ્તિ બાદ વિવિધ નામી અનામી સંગઠનના પ્રતિનિધિઓએ અધિકારીઓની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને શહેરની શાંતિ તથા સુરક્ષા માટે પોલીસ તંત્રના પ્રયાસોને બિરદાવ્યા હતા. એકંદરે આ લોક દરબાર પોલીસ અને પ્રજા વચ્ચેના વિશ્વાસને વધુ સુદૃઢ બનાવવામાં સફળ રહ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
આજરોજ અંકલેશ્વર સિટીના એ ડિવિઝન પોલીસ વિસ્તારના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવવાનો મોકો મળ્યો હતો. આજરોજ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ એ ડિવિઝનમાં રહેતા નાગરિકો પણ હાજર રહ્યા છે. એ લોકોએ અહીંયા તેમને પડતી સમસ્યાઓ અને સાયબર ક્રાઇમ અને ટ્રાફિક વિશે વાત કરી છે. અમે ચોક્કસપણે એમની આ સમસ્યાના ઉકેલ માટે બી કામ કરીશું અને સાથે સાથે આજે પોલીસના તમામ કર્મચારીઓ સાથે વાતચીત કરી અને પોલીસનું ઓર સારું વર્ક કેવી રીતે કરી શકાય અને આવનાર જે તહેવારો છે દરમિયાન પોલીસ તેમાં પણ ખડે પગે પોલીસ રહી અને નાગરિકોની સાથે રહે એ પ્રકારની કામગીરી પણ આજે સુનિશ્ચિત કરવામાં આવી છે. Thank you.